ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષ શ્રી ધર્મિષ્ઠાબેન ગજ્જરે બનાસકાંઠા જિલ્લાની મુલાકાત લીધી. બાળકોને સ્વસ્થ, સુરક્ષિત અને તંદુરસ્ત વાતાવરણ મળે તેવા સૌ સહિયારા પ્રયત્ન કરીએ તેવું અધ્યક્ષ શ્રી ધર્મિષ્ઠાબેન ગજ્જરનું કહેવું. ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષ શ્રી ધર્મિષ્ઠાબેન ગજ્જરે બનાસકાંઠા જિલ્લાની મુલાકાત લીધી હતી, જે અંતર્ગત જિલ્લાના બાળ અધિકારી સંબંધિત તમામ કચેરીના અધિકારી સાથે સમીક્ષા બેઠક તેમજ જુવેનાઇલ એક્ટ હેઠળની સંસ્થાઓ તથા બાળકો સંબંધિત સરકારની સંસ્થાઓની મુલાકાત પણ લીધી હતી. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ સાથે જિલ્લાની મુલાકાતે આવેલા ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષ શ્રી ધર્મિષ્ઠાબેન ગજ્જરે કલેક્ટર કચેરી પાલનપુર ખાતે સંબંધિત અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. આ સમીક્ષા બેઠકમાં જિલ્લાના વિવિધ વિભાગોની મીટિંગ અને પ્રેઝન્ટેશન રજૂ કરાયું હતું. આ તકે તેમણે જણાવ્યું હતું કે બાળકોને સ્વસ્થ, સુરક્ષિત અને તંદુરસ્ત વાતાવરણ મળે તેવો સૌ સહિયારા પ્રયત્ન કરવા જોઈએ. આ બેઠકમાં અધ્યક્ષ શ્રી આરોગ્ય, શિક્ષણ, સંકલિત બાળ વિકાસ યોજના, જિલ્લા શ્રમ આયુક્ત અધિકારી શ્રી, જિલ્લા બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી શ્રી તેમજ સમાજ સુરક્ષા અધિકારી શ્રી, જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી વગેરે બાળ અને મહિલા વિભાગ સાથે સંકળાયેલા વિવિધ કચેરીની કામગીરીની માહિતી મેળવી હતી. તેમજ સર્વે અધિકારી શ્રીને વિવિધ સૂચનો કર્યા હતા. અધ્યક્ષશ્રી આ તકે બાળકોના હિતને ધ્યાને લઈ બાળકોને મળતા અધિકાર અને રક્ષણના કાયદા સંદર્ભે અનુરોધ કર્યો હતો કે બનતો પ્રયત્ન કરીએ કે બાળકોને શ્રેષ્ઠ જીવન ધોરણ અને વાતાવરણ ઉપલબ્ધ કરાવી શકીએ. આ સાથે તેમણે આશ્રમ શાળા વીરપુર, આંગણવાડી કેન્દ્ર ધનિયાણા ચોકડી, દિવ્યાંગ બાળકોની શાળા, મમતા મંદિર, સખી વન સ્ટોપ સેન્ટર, કેમા ચોકસી સરકારી શાળા, સરકારી હોસ્પિટલ, બાળ સંભાળ ગૃહ, ચિલ્ડ્રન હોમ પાલનપુરની મુલાકાત લઈ સંબંધિત અધિકારી શ્રી તેમજ કર્મચારી સાથે કામગીરીની માહિતી મેળવી હતી અને જરૂરી સૂચનો મેળવી બાળકો માટે હિતકારી કામગીરી કરવા માટે સૌને અનુરોધ કર્યો હતો. આ બેઠકમાં અધિક કલેક્ટર શ્રી સીપી પટેલ સહિત સંબંધિત વિભાગના અધિકારી શ્રી ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Ramjibhai Raygor, Kankrej, Banaskantha.
ગુજરાત રાજ્યના બાળ આયોગ ચેરપર્સન તરીકે હમણાં જ મારી દોઢ મહિના પહેલાં જ નિમણૂક થયેલી છે અને અત્યારે એક સમગ્ર જિલ્લાઓમાં મારો પ્રવાસ થાય એ માટેનું આયોજન કરેલું છે. અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં મહેસાણા, સાબરકાંઠા, પછી આજે અહીંયા બનાસકાંઠા જિલ્લામાં આદ્યશક્તિમાં અંબામાના દર્શન કર્યા પછી અહીંયા સમગ્ર કલેક્ટર ઓફિસે કલેક્ટર સાહેબની નેજા નીચે અને સમગ્ર અધિકારી ગણ સાથે અહીંયા તમામ વિભાગોની આંકડાકીય માહિતી સાથે ચર્ચા કરી છે અને એ માહિતી દ્વારા જે પણ મને કંઈ માહિતી મળી છે એમાં ક્યાંય પણ મારું સજેશન કરવા જેવું હોય છે એ બાળકોના માત્ર ને માત્ર અધિકારો માટે ક્યાંય સજેશન કર્યું છે અને સમગ્ર ગુજરાતમાં બાળકોના અધિકારો ક્યાંય ન છીનવાય અને બાળકોને પૂરતા અધિકારો મળી રહે, એનું સ્વાસ્થ્ય અને એ પોતે સુરક્ષિત રહે એના માટેના અમારા સૌના પ્રયત્નો છે. એટલે ખૂબ સારો સહકાર બધા અધિકારીઓશ્રીએ આપ્યો છે અને આવનારા સમયમાં પણ જે આંકડાકીય માહિતીમાં ક્યાંક એવું છે તો એના પણ સારો એવો ગ્રોથ વધે અને સારા કાર્યમાં આગળ વધે અને બાળકો ખૂબ સ્વસ્થ અને સુપોષિત થાય એવા અમારા પ્રયત્નો રહેશે.